મિત્રો, અમે આજે તમને બતાવશું અમારા ગામનું
અમે મિત્રો ટોકા ચડીશું અને ટોકા ઉપરનું તમને વાતાવરણ બતાવીશું અમારા ગામનું કેવું છે વાતાવરણ.
લોકેશન બતાવશું અમારા ગામનું.
દેખ લો, અમારે સાથ છે ડાન્સર સિંધુભાઈ.
સિંધુરાજ, એ પણ વિડીયો બનાતા હે.
અમને બતાવીશું ટોકા ઉપર કેવી રીતે ચડાઈ. કાઠું તો છે, મારે ઓછો કરી.
ફાઇનલી નિકુલભાઈ પણ ઉભા છે, હાય કરી દો.
જોઈ શકો છો મિત્રો, બહુ કાઠું છે પણ અમે ચડીને બતાવીશું. ટોકા ઉપર ચડવું બહુ મુશ્કેલી છે, જોઈ શકો છો.
બસ હવે અમે તમને આગળ બતાવશું. જય માતાજી મિત્રો, અમે પણ અડધામાં સડી ગયા છો.
દેખ લો સિંધુભાઈ, આ સિંધુભાઈ દેખ લો કેટલા એ ખતરામાં જતા રહ્યા છે ડાન્સ કરવા માટે. પણ બે શબ્દ ડાન્સ કરીને બ્લોગર ને લાગે કે ના ભાઈ ઉપડી જાય. સિંધુભાઈ ને બહુ લાઈક ને સપોર્ટ કરજો, એમ કે બહુ જોખમના ઇલાકામાં જાય. નેસો કેમેરામેન ફેવરો કેટલું ઊંચું છે. જો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો પેલું સિંધુભાઈ ને. અમે ઉપર ચડી જાય છીએ.
કરી નાખો બે શબ્દ.
આવતારો સિંધુભાઈ, આવતારો ને જોખમ છે, આવતારો, બાય બાય.
વાહ ભાઈ વાહ.
આટલે આ તો બહુ લોખંડની સીડી આવી છે, જોખમ છે. બ્લોગમાં બ્લોગમાં પડી ના તો સારું નથી, કોઈ હાડકે હાથમાં આવે એમ લાગતા નહીં. તમે જોઈ શકો છો આ બહુ ટોકો ભયંકર છે.
જોઈ શકો છો અમારા ગામનું મોસમ. અમારા શૈલેષભાઈ બે શબ્દ બોલશે.
જો મિત્રો દેખ લો हमारा गांव का मौसम बहुत देख लो, बहुत सुंदर રણિયામો છે. અહીં બારિશ થોડી જ્યાદા પડ ગઈ હતી,
પાણી પણ ભરેલું છે ભાળો.
પાણી કઈ પડે ખતરામાં ગયા બ્લોગ બનાવવા માટે કદાચ મિલિયન વીડિયો જાય તો देख लो इधर मौसम देख लो, लोकेशन देख लो हमारा गांव का इतना कितना बड़ा है, कितना बड़ा है, बहुत ज्यादा लोकेशन है।
લોકેશન.
नीचे देख लो, नीचे नीचे पानी भी दिख रहा होगा, नीचे छोटे छोटे मानस मानस दिख रहे हैं, इधर बड़ा बड़ा टावर दिख रहा है। वो बड़ी ये ऐसा नहीं करने का, बढ़ जाएंगे बढ़ जाएंगे तेरे क्या करते
તું તો તું તો જાય અમને લઈને જઈશ. લપટોનું પણ છે, તમે જોઈ શકો છો.
હવે યાર સિંધુભાઈ બ્લોગર લાયા છે અમે યુટ્યુબ ના, અમારા કિંગ કેવરાય, એની આઈડી છે સિંધુભાઈ. હે ઇન્સ્ટાના કિંગ છે ને, બે શબ્દ ડાન્સ કરીને તમારે બતાવી નાખશે, તમે જોઈ શકો છો એનો ડાન્સ કેવો છે. એકદમ કરીને બતાવવા મને તો કોઈ ડાન્સ એટલો બધો ફાવતો નહીં.
વિડીયો બનાવેલા છે અને પાછળ સિંધુરામ પણ વિડીયો બનાવેલા છે. બે શબ્દ અમારા પાવલો ભાઈ કે છે, વિડીયો પટી જવા દે પછી.
આ રીલ બનાવી રહ્યા હતા, ઉપર આયા હતા, એક રીલ બનાવી નાખ, બ્લોગ ની સાથે સાથે રીલ બનાવી નાખી ઇન્સ્ટામાં. અને લોકેશન એકદમ જોરદાર છે, તમે જોઈ શકો છો આખું લોકેશન ગામનું સૌથી ઊંચામાં ઊંચું ટોકું છે. ટાવર ના સીન એસું છે એમ તો, પણ ટોકું ઊંચામાં ઊંચું છે. આટલે જે પડે તો અમારા કડકો હાથ ના આવે. નીચે લોકેશન બતાવો ને, નીચે બતાવો ને કેવું દેખાય છે
જો ઘર ચેવડા ચેવડા દેખાશે, તમે પણ જોઈ શકો છો.
માણસો
આ જો નેચે ઉભા ઉભા હાય કરે છે.
ગયા. અમે જોખમમાં જીવડા દાળ ઉતરી જશે.
નેચે લપટણું પણ છે, જોવો.
જો નીચે લપટણું પણ છે બહુ ખતરનાક. અમારા માણસો પડ્યા છે ભાવ.
હાય કરો,
જો મારા બેટા બહુ બસ બસ મિત્રો ઉતરી ગયો ને બસ.
હાય કર દે ભાઈબંધ. મિત્રો, અમારા શૈલેષભાઈ ઉતરી રહ્યા છે, તમે પણ જોઈ શકો છો.
અમે પણ આવી.
જોખમમાં રહીને પણ તમને બ્લોગ બનાવીને અમે બતાવો છો.
લોકેશન બતાવો ને બતાવો, પડી ના ભાઈ.
ફાઇનલી જુઓ છો એ ઉતરી શકે છે અને લપટણું પણ બહુ છે.
દુબઈ
ફાઇનલી એટલે સિંધુરામ પણ ચડીને ચડી આવેલા છે. ઘડીક વહતા રહો શૈલેષભાઈ, ઉતરવા જો બસ આવી જાઓ.
આવી ગયા ફાઇનલી નીચે.
તમે પણ જોઈ શકો છો.
કેમેરો ભમે.
ઉલ ભરેલું છે ઉલ.
ફાઇનલી હમ ઉતર ગએ.
હા, ઉતરી ગયા ફાઇનલી. જો
કોણ છે લે?
ફાઇનલી શૈલેષભાઈ પણ ઉતરી રહ્યા છે. જુઓ
હવે ઉતરી જાય છે મિત્રો. નીચે ઉતરીને તમને અમે કહી જઈશું કે શબ્દ અમારા
પેલે વિશ્વ ના ભાઈ.
હાલ તો કોઈ બોલ્યા જેવું છે જ નહીં.
ઓછો થઈ ગયો છે, નીચે આવી ગયા એમ.
ખોફ ઓછો થઈ ગયો છે, હવે તો પડશે તો કોઈ વધુ નહીં.
હવે તો પછી તો વાંધો નહીં એવું લાગે, પણ ના પડાય શું, આ ભગવાન કરે ને સારું કરે, આપી ત્યાં કોઈનું ખોટું કર્યું. જોઈ શકો છો ઉતરી ગયા અમે. હવે ફાઇનલી આવી ગયા.
ફાઇનલી અમારે આવી રીતે જવું પડે છે. તમે પણ જોઈ શકો છો પગમાં કાંટા પણ વાગે છે.
આપણે કેટલી ફિકર કરે ભાવે.
મને તો બહુ રીત ચડે.
હા હા, બહુ કાઠું છે ભાઈ, અહીંયા ઉતરવું તો જોખમ છે.
અહીંયા છે ચાલુ છે લે.
અહીંયાથી ઉતરે એવું છે મિત્રો, દરવાજો ચાલુ છે.
એટલે એ તો તમને કુદાય કેમ ભાઈબંધ?
ગાઈસ, આપણે માંથી કૂદકો મારવાના છીએ એમાં જ રહો.
આપણે આપણે બે શબ્દ કહી દઈએ. કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક ને ફોલો કરજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. શું કહેવું તમારું?
સાચી વાત છે. હા ભાઈ, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો અને દસ જણાને શેર કરજો મિત્રો. તો અમે આવા નવા ગામનો વધુમાં વધુ આવા નવા અમે વિડીયો બનાવતી રહીશું.
વધુમાં વધુ.
તમને પણ જો બતાવીશું, અમે આટલેથી આટલા સુધી ચડ્યા હતા, જોઈ શકો છો.
લાઈક ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.